જૂનાગઢ શહેરના અત્રી બોયઝ હોસ્ટેલમાં એક યુવાને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરતા ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી અનુસાર mihir kambliya નામના યુવાને ગઈકાલે મોડી રાત્રે પોતાના રૂમમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. મૃતક પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના માંડવા ગામનો રહેવાસી હતો અને હાલમાં ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતો હતો. પોલીસે ઘટના સ્થળેથી તેનો મોબાઈલ કબજે લઈ તપાસ શરૂ કરી છે. ઘટના સ્થળેથી કોઈ સુસાઇડ not મળી આવી નથી. પ્રાથમિક તબક્કે પૈસાની લેતી દેતી કે અન્ય કોઈ કારણસર ઘટના બની હોવાની શક્યતા ઉપર પોલીસ તપાસ હાથ ધરી રહી છે.
હોસ્ટેલ ખાતે રહેતા મિહિર નારાયણભાઈ કાંબલિયા 21 વર્ષના યુવાન હોય, જે ફાઇનાન્સમાં નોકરી કરતા હોય. ગઈકાલના બપોરના સમયે તેમને આ હોસ્ટેલ ખાતે ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલ છે. જે અંતર્ગત બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત મુજબ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે, જેમાં તેનો મોબાઈલ કબજે કરવામાં આવેલો છે. તેમજ તેના પરિવારના સભ્યો તેની અંતિમ વિધિમાં રોકાયેલા હોય, તેના આજુબાજુના મિત્રો અને અન્ય સંબંધીઓના નિવેદન લઈ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. અને આ બાબતે તેના મોબાઈલમાંથી પણ કે અન્ય કોઈ સુસાઇડ not કે બીજું કોઈ કન્ટેન્ટ હાલ મળી આવેલ નથી. આમ છતાં આ બાબતમાં અન્ય કોઈ ગુનાહિત કૃત્ય બનેલું છે કે કેમ તે બાબતે વિગતવાર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે.
હું અહીંયા જે આ અત્રી બોયઝ હોસ્ટેલ ચલાવું છું સંચાલક તરીકે, અને આ જે પગલું મિહિરે ભરેલું છે અગમ્ય કારણોસર, એની અમને કોઈ ખ્યાલ નથી. અમે લોકો આ થયા પછી સ્ટાફને પણ જાણ કરેલી છે, પછી એ લોકોના વાલીને પણ જાણ કરેલી છે અને આગળની જે કાંઈ કાર્યવાહી છે એ પોલીસ તપાસ કરે છે.
કાલે કેટલા વાગે ઘટના બની?
ઘટના 1થી 2 વાગ્યાની વચ્ચે.
શું કર્યું? આપઘાત કર્યો?
આપઘાતમાં એ લોકો રૂમમાં એકલો હતો અને જે કાંઈ થયું એના મગજમાં જે આવ્યું હોય એ ગળે ફાંસો ખાધેલો હોય.
ગોંડલના વિઝીવડ ગામે ગેસ સિલિન્ડર